થોડાક આગળ આવ્યા ને તો એટલામાં આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર ને તમે જોઈ શકો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા રફાળેશ્વર મેળામાં અને જો બાઇક આપણે એને પાર્કિંગ કરી નાખ્યું હોય અને હવે આપણે જવાનું હોય મહાદેવના મંદિરે. તમને બધાને દર્શન તો કરાવવા જોશે ને.
बात तो सही है।
તો અત્યારે સૌથી પહેલાં તમને બધાને લઈ જાઉં મહાદેવના મંદિરે અને તમને દર્શન કરાવું અને પછી મેળામાં જઈને મોજ કરાવું. તો ચાલો ફટાફટ અત્યારે એને આપણે મહાદેવના મંદિરે જઈ અને તમને દર્શન કરી દઉં. જોઈ લ્યો બાઇક આપણે અહીંયા પાર્કિંગ કરી નાખ્યું હોય. તો ચાલો ફટાફટ એને આપણે અત્યારે મહાદેવના મંદિરે જઈએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા મેળાની અંદર ને તમે જોઈ શકો કેટલું બધું ટ્રાફિક છે. અને હજી તો મિત્રો જેમ બને ને એમ ટ્રાફિક આવતું જ જાય, કેમ કે હજી જે માણસો બધું નવું નવું હોય એ આવતું જાય ને. જો આપણે એને મંદિરે જવાનું હોય તમને મહાદેવના દર્શન કરાવવાના, તો ચાલો ફટાફટ મહાદેવના તમને અંદર જઈને દર્શન કરાવો ને એકદમ ટ્રાફિક જુઓ કાંઈ ન કરે. તો ચાલો ફટાફટ આપણે અંદર જઈને તમને એને મહાદેવના દર્શન કરાવું. મહાદેવના મંદિરે આપણે આવી ગયા ને તમે જો બહારથી એને કંઈક આવો લુક લાગે ને આ બાજુ બેઠા આપણે પોલીસ કર્મી તમે જોઈ શકો. અને ચાલો અત્યારે અંદર લઈ જાઓ તમને મહાદેવના દર્શન કરાવું અને કાંઈ ન ઘટે જો મિત્રો મેળામાં. ચાલો ફટાફટ અંદર લઈ જાઓ તમને મહાદેવના દર્શન કરાવું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા મહાદેવના મંદિરે ને તમે જોઈ શકો શ્રી રફાળેશ્વર મહાદેવનું મંદિર કંઈક આવું હોય. અને મિત્રો અંદર જો બહુ ગર્દી નહીં હોય તો અંદર જઈશ, કારણ કે અંદર એને જો લાઈન કેટલી બધી લાગેલી, તો અંદર જઈશ તો વાર લાગી જશે, તો આપણે ટ્રાય કરશી. જો નહીં વાર લાગે તો અંદર જઈને તમને મહાદેવના દર્શન કરાવીશ. બાકી એને તમે અહીંથી મહાદેવનું એક દર્શન કરી લો. જો કેટલું ટ્રાફિક છે તમે ખાલી જોઈ શકો. તો ચાલો અત્યારે અંદર જવાની ટ્રાય કરું, જો જવાય છે તો તમને મહાદેવના દર્શન કરાવી દઉં. બાકી એને તમને મેળામાં ફૂલ એન્જોય કરાવવાનો છે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણે લઈ ગયા લાઈનમાં જ દર્શન કરવા મહાદેવના. જો એટલે આટલી બધી ગર્દી છે તમે જોઈ શકો. તો ચાલો અંદર લઈ જાઓ અને અંદર તમને એને મહાદેવના દર્શન કરાવું. મિત્રો તમે જોઈ શકો આપણે આવી ગયા મંદિર અંદર ને જો મંદિર અંદરથી ને કંઈક આવું હોય તમે જોઈ શકો. અને જો આપણે એને મહાદેવના દર્શન કરાવી દઈએ. મિત્રો અંદર મહાદેવના દર્શન તો નહીં થાય, કારણ કે તમે અહીંથી કરી લો જો, કારણ કે અંદર એને પબ્લિક જ એટલું હોય નહીં લગભગ દર્શન થાય, તો એ તમ તારે થાય છે તો કરાવી દઈશ.
દર્શન કરીને આપણે મિત્રો બહાર આવી ગયા અને તમે જોઈ શકો બહાર આપણે કંડ પાસે અને મિત્રો કેટલી બધી ગર્દી છે તમે જુઓ. લોકો એને રાખડીને એવું બધું પધરાવે અને હાથ પગને ધોવે. અને મિત્રો આજે એને અમાસ છે, ભાદરવી અમાસ છે ને, એટલે એને ગર્દી ફૂલ છે અને Tarnetar પણ ફૂલ ગર્દી છે. પણ આપણે અહીંયા જઈ નહીં કે અહીંયા કાલ જવાનું છે અને અહીંયા એને આજ તમને એને મેળામાં ફૂલ એન્જોય કરાવવાનું છે. અને તમે જોઈ લ્યો કેટલી ગર્દી છે. તો ચાલો હવે આપણે દર્શન પણ કરી લીધા છે અને હવે તમને લઈ જાઉં બહાર મેળામાં અને મેળામાં ફૂલ મોજ કરાવી દઉં. ફાઇનલી મિત્રો દર્શન પણ આપણે બધા મંદિરે મસ્ત મજાના કરી નાખ્યા અને લાસ્ટ વાર તમે જોઈ લ્યો મહાદેવનું મંદિર અને પબ્લિક એકદમ તમે જુઓ કેટલું બધું પબ્લિક આવ્યું છે. તો ચાલો મિત્રો અત્યારે તમને મેળામાં લઈ જાઓ અને મેળામાં એને ફૂલ બાકાજીકી બોલાવી અને એને મેળામાં તમને મોજ કરાવી દઉં. મેળાના ગેટ પાસે આપણે આવી ગયા અને તમે જોઈ શકો કંઈક મેળાનો ગેટ આવી રીતના. અને મિત્રો આ મેળાનું નામ છે શિવતરંગ લોક મેળો. અને જો લોકો અત્યારે મસ્ત મજાનો મેળામાં અત્યારે જઈ રહ્યા અને ચાલો આપણે પણ અંદર મેળા અંદર જઈને તમે જોઈ શકો આ બધા ભાઈઓ મળી ગયા છે. અને ચાલો ફટાફટ આપણે મેળામાં જઈએ અને તમને એને મેળામાં બધું દેખાડું. જો આવો કાંઈક એને ગેટ અને મેળામાં પબ્લિક તમે જોઈ શકો કેટલું બધું છે. હજી તો મિત્રો સવાર સવારે એટલે દસક વાગ્યા, દસ અગિયાર જેવું વાગ્યું એટલે હજી પબ્લિક નહીં, જેમ બને એમ પબ્લિક આવતું જાય છે હજી જો. તો ચાલો મેળા અંદર જઈને તમને મેળાની ફૂલ મોજ કરાવું. મેળાની અંદર હાવ આપણે અંદર એન્ટ્રી કરી લીધી અને આવતા મુહૂર્તમાં તમને જોવા મળશે જે આપણે ડ્રેગન રાઈડ એટલે કે હોળીઓ આપણી ભાષામાં, અને એની બાજુમાં પણ હોળીઓ હોય અને એની બાજુમાં ચકડોળ અને રેન્જર રાઈડ, અને આ બાજુમાં આપણે બે ચકડોળ અને એક આડી ચકરી અને એક હોળીઓ, અને ટોટલ આમાં તમને એને ચાર મોટા ચકડોળ જોવા મળશે અને બે થી ત્રણ મોતના કુવા છે, એક રેન્જર રાઈડ છે. અને પબ્લિક તમે જોવો અને એક નવી રાઈડ એ રાઈડ તમને બતાવું આગળ જઈને. આગળ જે આપણે વાત કરી હતી કે તમને નવી રાઈડ બતાવું એ રાઈડ એ જો મિત્રો આ છે. અને આપણે આ રાઈડ એને મિત્રો ત્રણે ત્રણમાં આવી જાય ને તો મોજ પડી જાય એવું છે. તો આ રાઈડ નું નામ છે ટોરા અને આ રાઈડ ને એ મિત્રો નાના બાળકો માટે તમે જોઈ શકો કંઈક આવી છે ટોરા. ચાલો આગળ લઈ જાઓ અને તમને મેળાની ફૂલ મોજ કરાવી દઉં. આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો આ બાજુ એ આપણે હોળીઓ અને આ બાજુમાં બ્રેક ડાન્સ અને એની બાજુમાં એ બે મોટા ચકડોળ, અને ચકડોળમાં એ મિત્રો આપણે બેવાનું થાય, જે થવું હોય થાય, અને એક બ્રેક ડાન્સમાં બેવાનું હોય. બાકી તમે જોઈ શકો કાંઈ ન ઘટે ને એવો મિત્રો મેળો છે. અને આ ચકડોળમાં મિત્રો આપણે બેવાનું થાય, જો જે થવું હોય ને થાય, બાકી એક બ્રેક ડાન્સમાં બેવાનું, બીજામાં બે કે ન બે, બાકી એક ચકડોળમાં અને બ્રેક ડાન્સમાં તો આપણે બેવાનું જ છે.
આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો જે ચકડોળ રહ્યું, ચકડોળની બાજુમાં આપણને જોવા મળી ગયું રેન્જર રાઈડ. અને રેન્જર રાઈડ નો એક આપણે જે ડબ્બો આવે એ ચાલુ થઈ ગયો ધીમે ધીમે, અને કાંઈ ન ઘટે મિત્રો એવો મેળો ભરાણો. અને હજી જો કે પબ્લિક એટલું બધું નહીં, તમે જોઈ શકો. અને સાંજે એને મિત્રો આપણે ફૂલ બાકાજી બોલાવવાની. આગળ મિત્રો આપણે આવી ગયા ને અહીંયા એક મસ્ત મજાનો એને સ્ટેજ બનાવેલો હોય અને આ મિત્રો આ સ્ટેજ ઉપર એને સાંજે એને શો થાય, જેમ કે ડુપ્લિકેટ અમિતાભ બચ્ચન એ બધા આવે, તમે જોઈ શકો અહીંયા એને રાતે શો થાય. અને જો શક્ય હશે તો આપણે બતાવશું, કારણ કે જો વરસાદ નહીં આવે ને તો મેર પડશે, બાકી મેર નહીં પડે. જો વરસાદ નહીં આવે તો હું તમને બધું બતાવીશ. રેડી? તો જોવાનું ન ભૂલતા. આગળ આપણે મિત્રો બીજી શેરીમાં આવી ગયા અને બીજી શેરીમાં મિત્રો તમને અંદર ઘરતા જોવા મળશે એક આપણે ઓલી જે ચકરી પિંજરાવાળી કીધી હતી, જો એ કંઈક આવી રીતના ફરે, કાંઈ ન ઘટે મિત્રો. હું એકદમ આમાં બેઠો હતો ને તે મને ચક્કર આવી ગયા, એટલે એને મને આમાં બેવાનો બહુ શોખ નથી રહ્યો. જોઈ શકો જોઈ શકો મિત્રો આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો આપણને આપણા ફ્રેન્ડ સર્કલ મળી ગયું છે, જોઈ લ્યો. અને એકો એકમાં સબસ્ક્રાઈબ કરી નાખી મિત્રો. જો થોડાક આગળ આવ્યા ને એટલામાં આપણને આપણા ફ્રેન્ડ સર્કલ ના લોકો મળી ગયા અને તમે જોઈ શકો બે ભાઈબંધ મળી ગયા. અને હવે મિત્રો એને અમારે એને ફૂલ મોજ જ કરવાની છે. અને આ એવું લાગે ને તો મિત્રો આ બ્રેક ડાન્સમાં બેવા જવું છે, જવું ને બેવા?
હા હા, જવાનું જ હોય ને.
મિત્રો આગળ આપણે આવી ગયા હતા અને જો ભાઈબંધે એને આપણે ટિકિટ લઈ લીધી અને આપણે એને હોડિયામાં જવાનું હોય તો ભાઈબંધે અત્યારે ટિકિટ લઈ લીધી. તો ચાલો ફટાફટ અત્યારે આપણે હોડિયામાં જઈએ. તો મિત્રો આપણે ટિકિટ લઈ દીધી અને આપણે આવી ગયા એ ઉપર અને તમે જોઈ શકો મેળાનો માહોલ એને કાંઈ ન ઘટે ને એવો છે. જો ફૂલે ફૂલ મિત્રો બાકાજી બોલે, જોઈ લો ફરતી બાજુ. આપણે એના ડ્રેગન રાઈડ એટલે કે હોડિયામાં જવાનું થાય અને એ પણ છેલ્લે બેવાનું છે, મોડું પડવાનું જ નહીં, ભૂકા જ કાઢવા એને. તો ચાલો મિત્રો ઊભી રહે ને એટલે આપણે એલા જાય હોડિયામાં અને છેલ્લે બે મોજ કરીને. ફાઇનલી મિત્રો આપણો હોડિયો રહી ગયો ઊભો અને જો આપણે એને ઉપર આવી ગયા અને હવે એને મિત્રો હોડિયો ચાલુ થાય ને એટલી દ્વારે મિત્રો તમે જોઈ શકો આપણો હોડિયો અત્યારે થઈ ગયો ચાલુ. અને જો ફૂલ બાકાજી કી હો મિત્રો, ફૂલ બાકાજી કી.
ફાઇનલી મિત્રો આપણો ઓડિયો એને ઊભું રહી ગયું અને તમે જોઈ શકો બધા પબ્લિક એને હેઠે ઉતરી ગયા અને આપણે એને મિત્રો છેલ્લે રહ્યા હતા. જો આ બધા પેલા બેવા માટે કેવા દોડે. તો ચાલો આગળ જઈએ અને આગળ એને મેળામાં તમને ફૂલ મોજ કરે. જો આવો કઈ એન્જિન છે. ચાલો આગળ જઈને ફૂલ બાકાજીકી બોલે છે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો અત્યારે આપણે પહોંચી ગયા ફરી પાછા બીજી શેરીમાં અને તમે જો કેટલા ચકડોળ ચાલુ થઈ ગયા. કાંઈ ન ઘટે મિત્રો, મોડું મૂકવાનું જ નહીં. જો ફૂલે ફૂલ બાકાજીકી બોલાવી દેવાની. ને આપણા ભાઈબંધો અત્યારે જો ફૂલે ફૂલ મોજે મોજ કરે, જોજો કાંઈ ન ઘટે મિત્રો. મેળામાં એને ફૂલે ફૂલ બાકાજીકી બોલાવી દેવાની અને જો ચકડોળ અત્યારે ફૂલે ફૂલ ભરે અને આપણે એને એકદમ બેવા તો જવું છે અત્યારે, નહીં તો રાતે, બાકી એને ચકડોળમાં બેવા જરૂરથી જઈ. જો ટ્રાફિક એકદમ તમે જો કાંઈ ન ઘટે મિત્રો મેળામાં. મિત્રો થોડાક આગળ આવ્યા ને એટલામાં મળી ગયા આપણને આપણા ભાઈબંધો, તમે જોઈ શકો. કાંઈ ન ઘટે મિત્રો. મેળામાં કેવી મજા આવે?
ફૂલ મજા આવે.
ફૂલ મજા આવે. બાકાજી કી બોલે ને ઘટે.
બાકાજી કે ઉડે તો જા.
તો જોઈ લો મિત્રો મેળામાં એને ફૂલે ફૂલ બાકાજી કી બોલે ને તમે ખાલી ટ્રાફિક એકદમ જુઓ, કાંઈ ન ઘટે. જો કેટલું માણસો આવે છે. તો ચાલો આગળ એટલે જઈએ. ફાઇનલી મિત્રો મેળાથી લઈને આપણે થોડાક દૂર વીઆયા અને તમે જોઈ શકો અત્યારે ગ્રાઉન્ડમાં વીઆયા અને મિત્રો આ સ્ટેજ એને રાતે પ્રોગ્રામ થાય. અને મિત્રો હવે તમને વાત કરું મેળામાં જો કેટલા ફજતે, એક બે ત્રણ ને ચાર, ચાર ફજતે અને ત્રણ ત્રણ ચાર ઉડિયા છે, બે મોતના કુવા છે, એક રેન્જર રાઈડ છે અને ચાર ત્રણ પાંચ બ્રેક ડાન્સ છે. અને મિત્રો હવે એને આપણે થોડાક સાઈડમાં વીઆયા અને થોડોક આરામ કરી અને વિડીયો એડિટિંગ કરી નાખી, કારણ કે એને બહુ લાંબુ થઈ જાય એવું અને હજી એને રાતનો આપણે Vlog બનાવવાનો હોય એટલે એ બધું મેનેજ કરવું પડશે ને. તો ચાલો ફટાફટ એને હવે થોડું ઘણું એડિટિંગ કરી નાખી અને લાસ્ટ વાર એકદમ તમે મેળો જોઈ લ્યો, ભૂકા કાઢી નાખી એવો મેળો છે. અને આપણા બે ભાઈબંધ એને સાઈડમાં વીઆયા જોઈ લ્યો.
તો ચાલો ઘડીક એને હવે આરામ કરી અને નાસ્તો બાસ્તો કરી અને પછી એને ફરી પાછા તમને મેળામાં લઈ જાઉં અને વિડીયો એડિટિંગ કરી નાખી. રેડી? હવે પછી મળીએ. ફાઇનલી મિત્રો નાસ્તો પણ કરી લીધો અને ફરી પાછા આપણે આવી ગયા મેળાની અંદર એક ચક્કર મારવા. અને હવે મિત્રો ચક્કર મારીને સીધું આપણે જવાનું હોય બારે, અને બારે તમે એકદમ પબ્લિક જોઈ લો. બારે જઈને સીધો વિડીયો એડિટ કરવાનો. તો ચાલો ફટાફટ બહાર નીકળી જાય.
सर्कस का बड़े वाले मौत के कुएं का टिकट पचास रुपए का।
થોડાક આગળ આવી જાય ને એટલામાં આપણને આપણા ફોલોઅર્સ મળી ગયા, તમે જોઈ શકો છો. તમે કયા ગામના
અમે આ જૂના જાંબુડિયાના મેળો એટલે કાંઈ ઘટે જ નહીં, મજા આવી જાય.
અને મેળામાં તમે કેટલા સમયથી આવો?
ચાર પાંચ વર્ષથી અહીંયા આવી.
મેળામાં તમને કેવી મજા આવે?
ફૂલ મજા આવે યાર, મેળા જેવી તો મોજ નંબરે.
આ મેળામાં કઈ ઘટે એવું છે?
કાંઈ ઘટતું નહીં, પૈસા ઘટે.
મેળામાં કઈ ના ઘટતું પણ પૈસા ઘટે છે. તો ચાલો આપણે આગળ એલા હોય તો થોડાક મોકલાઈ દો. ચાલો આપણે આગળ એલા જાય. થોડાક આગળ આવ્યા ને તો એટલામાં આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર ને, તમે જોઈ શકો.
ભાઈ
તમને મેળામાં આવીને કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. વરસાદ પાણી કેવા?
વરસાદ તો આવે ફૂલે ફૂલ.
તમને મજા આવે?
ઓ ફૂલ.
કયા ગામથી આવો?
મોરબી થી.
મોરબીથી. અને આ મેળામાં તમે કેટલા સમયથી આવો?
જ્યારે થાય ત્યારે.
જ્યારે થાય ત્યારે. તમે
આપણે આવી જ છીએ અહીંયા દર વખતે, કાંઈ ઘટે નહીં,
મેળામાં કાંઈ ઘટે એવું છે? તો જોઈ લો મિત્રો, મેળામાં કાંઈ ઘટે એવું નથી અને આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા.
ફૂલ મોજ આવે, ફૂલ મોજ, ફૂલ મોજ.
ફૂલ મોજ આવે ને? જોઈ લો મિત્રો, ફૂલ મોજ આવે, પણ થોડાક સાંટા અત્યારે ચાલુ થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં. તો આપણે મેળામાં જ રખડવાનું છે, રખડવાનું ને
રખડવાનું તોય ભલે વરસાદ આવતો હોય તોય મેળાની મેળાની મોજ કરવાની.
તોય મેળાની મોજ તો કરવાની છે. તો ચાલો મિત્રો અત્યારે આગળ જઈએ અને આગળ હવે બીજું બતાવું તમને. મિત્રો થોડાક આગળ આવી ગયા ને તો એટલામાં આપણને બીજા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો. ફાઇનલી મિત્રો મેળામાં ફૂલ મોજ કરીને આપણે બહાર આવી આવ્યા છે. અને મિત્રો મેળામાં આપણને ઘણા બધા આપણા ફોલોઅર્સ પણ મળ્યા હતા અને એ બધાને મળીને આપણને મજા આવી જાય અને મેળો કરવાની પણ ખૂબ મજા આવી ગઈ. અને મિત્રો હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો. અને મિત્રો આવા જ મેળાના વિડીયો જોવા અને Tarnetar ની તમામ અપડેટ જોવી હોય તો આપણી ચેનલને એને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હવે બે દી પછી આપણે Tarnetar જવાના, અહીંયા પણ એને આપણે તમામ અપડેટ દેવાના અને ફૂલ મેળો કરાવવાના. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર Mahadev. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.